ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને શેર કરો.
કે જો આ મને તો છે ને સાદી સિમ્પલ છોકરી, કોઈ બી છોકરી હશે, બરાબર, ગરીબ ઘરની હશે તો ઠીક છે, પૈસાદાર કે પૈસાદાર ઘરની તો હું મોહ નથી રાખતો.
જી
જો ગરીબ ઘરની છોકરી હશે, એમ કહેશે કે ભાઈ મારી પાસે કશું નથી, મેં ખાલી એક જોડી કપડાં છે, બીજું કશું નહીં, તો હું એમ કહીશ કે જો મારે તારા પાસે કશું નથી તો પહેરે કપડે આવીશ ને તો હું તારી જિંદગીમાં બધા રંગ ભરી દઈશ.
જી, વાહ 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 વાહ, બહુ.
તારા જીવનમાં જે ખુશીઓ છે ખૂટતી હશે ને બધી ખુશીઓ હું લાવી દઈશ, બરાબર? તને હું કારી મજૂરી કરી.
આ ચેનલમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. અમારી સાથે વાત કરશો તેનો ઓડિયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાં ઓડિયો ક્યારેય પણ ડિલીટ કરવામાં આવતો નથી. ઓડિયો ડિલીટ કરવાની ફરજ પડે તો 5000 કોઈપણ શૈક્ષણિક સંસ્થા, અનાથ આશ્રમ, વૃદ્ધાશ્રમમાં દાન કર્યાની પાકી પહોંચનો ફોટો મોકલવો પડશે. તમે જે કાંઈ તમારી મિલકત વિશે માહિતી જાહેર કરો છો તેની બધી જ જવાબદારી તમારી જ રહેશે. તમે નામ, નંબર, ફોટો જાહેર કરો છો તેની જવાબદારી તમારી જ રહેશે. લગ્નના નામે છેતરપિંડી કરનારથી સાવધાન રહેવું. હા જી, બોલો બોલો.
હા કાકા, મારા પપ્પાએ હમણાં તમારો ફોન લાગ્યો હતો દાદાના ફોનથી, તો મારા માટે બોલો.
હા જી, હા હા, એટલે આપણે યુટ્યુબ ઉપર ચેનલ છે, યુટ્યુબમાં તમારી બાયોડેટાનો વિડીયો બનાવવો પડે ને આપણે મૂકવો પડે.
શું કહો સાહેબ? યુટ્યુબમાં?
યુટ્યુબમાં તમારો પરિચયનો વિડીયો બનાવવો પડે અને મૂકવો પડે, યુટ્યુબ દ્વારા પાત્ર મળે તમને.
અચ્છા, તો સાહેબ હું મૂકવો તો શું કરવું પડશે એમાં?
તમારે મારી સાથે વાત કરવી પડે, એનું હું અહીં રેકોર્ડિંગ કરું અને એ આપણે યુટ્યુબ ઉપર મૂકીએ.
હા હા, બોલો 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 બોલો.
મૂકવો છે આપણે?
હા, મૂકવો છે, બોલો સાહેબ.
બરાબર છે, બરાબર છે. ચાલુ રાખજો, આપણે તમારી ડિટેલ લઈ લઈએ. શું નામ છે તમારું?
મારું નામ છે નાયક મયંકકુમારકુંદનભાઈ.
મયંક કુમાર.
હા, નાયક મયંકકુમારકુંદનભાઈ.
અચ્છા, મયંક કુમાર કુંદનભાઈ
હા.
નાયક.
હા સાહેબ.
બરાબર છે. કેટલી ઉંમર છે તમારી?
ઉંમર છે 37નું રનિંગ છે.
અચ્છા, 37 વર્ષ છે.
હા સાહેબ.
બરાબર છે. સગાઈ, લગ્ન કેવું થયેલું છે તમારું?
સાહેબ, મારા આગળ લગ્ન થયા હતા, પણ એકચ્યુઅલીમાં કેવું હતું, મારા લગ્ન વધારે ટક્યા હતા કે ભાઈ કરોડપતિની દીકરી હતી ને, અને એકચ્યુઅલીમાં અમદાવાદ રહેવા માગતી નથી, બરાબર?
હમ હમ
એકની એક જ દીકરી હતી અને ઘર જમાઈ બનાવવા માંગતા હતા, એટલે પછી મેં ડિવોર્સ માગી લીધો, મારે ઘર જમાઈ થવું નથી, મારા મા બાપ ઉંમર લાયક છે અને કે તમે મા બાપ છોડીને કાયમ માટે બોમ્બે આવો, બરાબર, તો સંબંધ આગળ રાખો ને કે સંબંધ રાખો નહીં, કે સ્ટેમ્પ પર લખી આલો મને એવું કે કાયમ માટે મા બાપનો વ્યવહાર તોડીને તમે બોમ્બે રહેવા આવો છો અને મા બાપ પાસે પછી લમણો વારવાનું નહીં.
બરાબર. હમ હમ બરાબર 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 છે, બરાબર છે.
તો પછી મેં કીધું ભાઈ મારે એવું નથી કરવું, ભાઈ મારે મારા ડિવોર્સ જ જોઈએ, મારે આગળ ચલાવવું જ નથી એમ. અને છોકરી મારા પાસે 2.5 વર્ષ લગ્ન કર્યામાં છોકરી મારા પાસે રહી છે 2-3 મહિના, વધારે રહી નથી.
બસ,
કેમ કે એ ઘર કરવા માગતી નથી. એને કેવું હતું કે એના ભાઈએ લવ મેરેજ કર્યા હતા ને મરાઠી છોકરી પાસે, અને એના ભાઈના એની વહુના અને એની મમ્મીને રોજ ઝઘડા થતા હતા, એટલે આ છોકરી લગ્ન કરતી જ નથી.
બરાબર છે. હા,
અને મારી પાસે મોડી ઉંમરે લગ્ન કર્યા તોય પછી આવું કર્યું એમ.
ઓહો હો હો.
અને મને કીધું નહીં કે એને 3 વાર સગાઈ કરેલી હતી. આ તો હું એને ગામડે ગયો ને ત્યારે લગ્ન કંકોત્રી આપવા, એટલે મને એક બાજુવાળા બેને કીધું કે ભાઈ તમે કોને ત્યાં આવ્યા છો? એટલે મેં કીધું હું તો આ છોકરીનો ઘરવાળો છું પૂજાનો. તો કે આ છોકરી તો ઘર ક્યાં કરી શકે, ત્રણ ત્રણ સગાઈ તોડીને બેઠેલી છોકરી એ, કે કેટલા છોકરા હતા પાગલ થઈ ગયા કે.
હમ અરે.
તો મેં કીધું મને તો ખબર નહીં, મેં કીધું મને તો લગ્ન કંકોત્રી આપવા આવ્યો હતો આજે.
હા,
બરાબર છે, બરાબર છે. એટલે 2.5-3 મહિના ખાલી ઘર સંસાર તમારે ચાલ્યો.
2.5-3 મહિના એટલે કેવી રીતે મારી પાસે લગ્ન કરીને હનીમૂન કરીને અમે, એટલે હનીમૂનમાં અમે ફરીને આવ્યા છીએ, બરાબર.
હા,
ત્યાંથી પછી જતી રહી છે તો છેક 12 મહિને આવી છે. પછી 15 દિવસ રોકાઈ, પાછી જતી રહી, પછી આવીને 10 દિવસ રોકાઈને પછી જતી રહી, એવી રીતે.
અચ્છા અચ્છા અચ્છા, એવી રીતે.
હા, કન્ટિન્યુ નહીં રોકાઈ સાહેબ મારી પાસે.
હમ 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 હમ. બરોબર છે, બરોબર છે. શું કામ કરો છો તમે?
હા, હું પોતે એકાઉન્ટનું બી કામ કરું છું ને બ્રોકર બંને કામ કરું સાહેબ.
અચ્છા, બ્રોકર પણ છો.
બ્રોકર, હા, કરિયાણાનો, કરિયાણા મરી મસાલા તેજીના ડ્રાયફ્રૂટ,
જી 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 જી.
કરિયાણા મરી મસાલા તેજીના ડ્રાયફ્રૂટ હોલસેલ તેલ બેલ બધાનો દલાલ છું.
બરાબર છે, બરાબર છે.
હા, અને એકાઉન્ટનું બી કામ કરું છું, ડેટા એન્ટ્રીનું બી કામ કરું છું.
એમ.
હા, સેલ્સમેન, માર્કેટિંગ સાહેબ, આપણે બધા કામમાં ઓલરાઉન્ડર છે. સ્કૂલમાં છોકરા બી ભણાવે છે. માસ્ટર ડિગ્રી છે મારી પાસે.
<laughs> હે.
મારી પાસે માસ્ટર ડિગ્રી છે. મેં સ્કૂલમાં છોકરા ભણાવ્યા છે, ઘરે ટ્યુશન ક્લાસીસ બી કરાવ્યા હતા. પણ આ તો કેવું કે હું પોતે મિડલ ક્લાસના પરિવારમાંથી ઊંચો આવેલો, બરાબર.
હા હા,
એટલે મને શું કે આજે કોઈ ગરીબ ઘરના છોકરા ટ્યુશન કરવા આવે ને હું એમ કહું, ભાઈ મહિને 400 રૂપિયા આપો કે 300 આપો, તો 300માં આવે ને 200માં આવે, પણ મને બસો મહિનો થાય ને પૈસા માગતા શરમ આવે.
બરાબર છે, બરાબર છે.
કેમ કે મારી પોતાની પરિસ્થિતિ એવી હતી કે મારી મા મહિને 200 રૂપિયા નથી આપી શકતી, 150 રૂપિયા.
જી જી જી.
અને મારી પાસે જે છોકરા આવતા એને હું મહિનો થાય કેવી રીતે કહું મને પૈસા આપો? હા, જે અમુક વ્યવસ્થિત હોય તો આપો, બાકી મને જે ના આપો તો એની પાસે પૈસા માગી નહીં શકું એમ.
બરાબર છે, બરાબર છે.
એટલે પછી મેં બંધ કરી નાખ્યું. મેં કીધું આમાં શું છે એકચ્યુઅલીમાં જે ક્લાસીસવાળાને ભાડું આલવું પડે, આ ભાડું આલવું પડે, પછી બંધ કરી નાખ્યું.
સાચી વાત છે. બરાબર છે. જે વેરંટેજ તો કાઢવું પડે, ભલે આપણે આ ચલાવતા હોય, આપની ઈચ્છા હોય કે ભાઈ ફ્રીમાં કરાવીએ.
હા, એટલે આમાં કેવું આપણે બે આમાં કેવું અમે બે પાર્ટનરમાં હતા, એક સાહેબ હતા અને એક હું, બે સાહેબ બંને મિત્ર હતા, સ્કૂલ ફ્રેન્ડ બંને હતા, બંને ચલાવતા હતા, બરાબર.
જી,
મેથ્સના ઇંગ્લિશ ચલાવો તો બીજા બધા સબ્જેક્ટ હું ચલાવતો, બરાબર. જ્યારે એને અમુક વાર ના હોય તો આપણે ચલાવી લઈએ, એવું હોય.
બરાબર છે, બરાબર છે.
પછી શું થયું કે પછી હવે એ તો શરમ નહીં ભરે, એ તો પૈસા ફટાક દઈને માગી લે.
જી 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 જી.
હા, અને આપણે પૈસા માગતા શરમ કરીએ કે ના ભાઈ કોઈ ગરીબ માણસ તો પૈસા એમ કહીએ ભાઈ ચાલ આવતા મહિને આલજે એમ.
ના ના, આ તો ઓલી કહેવત છે ને કે ઘોડો ઘાસ જે દોસ્તી કરે તો ખાએગા ક્યાં.
હા હા, એટલે સાહેબ આવી વસ્તુ હતી, બરાબર.
<laughs> એટલે આમાં ન હાલે.
અને જો બીજી વસ્તુ કહું સાહેબ, અમે છે ને મને દારૂ, જુગાર, વ્યસન આ બધી વસ્તુથી નફરત છે.
હમ.
મારો કોઈ ફ્રેન્ડ નથી, બરાબર.
એ એ
આટલા વર્ષો મારો કોઈ સ્કૂલમાં ફ્રેન્ડ નહીં, ઓફિસમાં ફ્રેન્ડ ખરા, પણ કેવા ફ્રેન્ડ? કામથી કામ. મારે તારું કામ હોય તો તારા પાસે વાત કરીશ, મારે કામ પતી ગયું પછી હું વાત નહીં કરું, કોઈ માથાકૂટ નહીં. કદી કોઈ ફ્રેન્ડને મારા ઘેર નહીં લાવ્યો કે મારા ઘેર કોઈ લેડીઝ એલાઉડ નથી. આટલા વર્ષોમાં હું 4 વર્ષથી એકલો રહું છું, પણ મારા ઘેર કોઈ લેડીઝ એલાઉડ નથી,
વાહ વાહ વાહ. બરાબર
કોઈ જ નહીં. કોઈ મારા બ્લોકમાં પૂછો તમે કે ભાઈ આ છોકરો કેવો છે, કે એને કદી કોઈ માથાકૂટ નહીં. કોઈ બોલાવો તો ઠીક છે, ના બોલાવો તો એને પોતાના કામથી કામ. ભલે સિટીમાં બ્લોક બાલ્કનીમાં 10 જણા ઊભા હોય તો મારે મારે ઘેર એટલે મારે દરવાજો ખોલીને અંદર જતું રહેવાનું, મારે કામ હોય તો બહાર આવવાનું, બાકી મારે ઘરમાં બેન માતાજીના દીવાબત્તી અગરબત્તી કરીને મારે મારું એકાઉન્ટનું કામ કરવા બેસી જવાનું.
બરાબર. એમ. વાહ, સીધું સાદું જીવન છે તમારું.
પણ કોઈ, હા, કોઈ મગજમારી નહીં. જો આપણને નહીં એવો શોખ કે પિક્ચર જોવા જઈએ, કે એવો શોખ નહીં કે ભાઈબંધોને ઘરે બોલાવીને પાર્ટી કરી, આ કરી, એવો કોઈ શોખ નહીં. આપણે નવરા પડીએ તો માતાજીના મંદિર જવાનું, મંદિરે રવિવાર હોય કે તહેવાર હોય તો મંદિરે જવાનું, ભલે રાતે યાદ આવે કે ભાઈ મંદિર જવું તો રાતે મંદિરે જવાનું.
વાહ વાહ વાહ.
સિમ્પલ લાઈફ, બાકી કોઈ ખોટો શોખ નહીં, મસાલા બસાલા ખાવાનો કોઈ શોખ નહીં. કોઈ કહે કે ભાઈ આના શોખન તેના શોખન, ના ભાઈ, હું કોઈ શોખન પણ નહીં ખાતો તો નહીં જ ખાતો એમ.
વાહ.
તો મારા ફાધર સિગરેટ પીતા હતા ને ફાધર, તો મારા સામે સિગરેટ તોડ નાખું, પીતા હું સિગરેટ તોડ નાખું. કહું કે યાર ખાવા લાયક જીવનમાં ઘણી બધી વસ્તુ છે, તમે આ શું કામ ખાઓ?
<laughs>
તમારા છોકરાના હજી લગ્ન બાકી, છોકરો હજી તમારા નાના નાના છે, કાલ કંઈ થઈ જશે તો અમારી જવાબદારી ક્યાં નિભાવીશું?
બરાબર છે, બરાબર છે.
તો પપ્પાને સિગરેટ બે જ બંધ કરાવી નાખી.
વાહ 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 વાહ, બહુ સારી વાત કહેવાય.
હા.
કયું ગામ તમારું?
કુણઘેર, મહેસાણા જિલ્લો.
ગામનું નામ સમજાણું નહીં મને.
સર પાટણ જિલ્લો લાગે સર. હે?
ગામનું નામ મને સમજાણું નહીં.
કુણઘેર, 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 ચુડેલ માવાળું, પાટણ જિલ્લો.
કોણ ગેર?
હા, કુણઘેર, કુણઘેર.
અચ્છા અચ્છા, ચુડેલ માતાનું મંદિર છે ત્યાં ને?
હા હા, ઓકે સાહેબ, હા હા હા.
અચ્છા,
પણ વર્ષોથી અમે અમદાવાદમાં જ છીએ.
કોણ ગેર. તો પછી અમદાવાદ જ લખાવો ને, વાંધો નહીં.
હા હા, તો અમદાવાદ લખો તો વાંધો નહીં, આ તો મેં ગામ પૂછ્યું એટલે કીધું સાહેબ.
જી, ના ના, કોઈ વાંધો નથી. તમે હાલ ક્યાં રહ્યો છો એ જ બતાવવાનું હોય આપણે. અમદાવાદ, અમદાવાદ.
અચ્છા અચ્છા, હા.
તો અમદાવાદ કેટલો સમય થયા તમે છો ત્યાં?
50, મારો જન્મ થયો ત્યારથી 50 વર્ષથી અમદાવાદમાં છે.
એમ એમ, બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું.
હા હા. એટલે સાહેબ આમાં તકલીફ ક્યાં પડે કહું હકીકત? જો આજે મારે પોતાની જે પ્રમાણે એજ છે અને જે પ્રમાણે છે ને એ પ્રમાણે મારી લાઈફમાં કેટલાય છોકરાઓ આવી ગયા છે, બરાબર?
જી,
પણ મારો નિયમ કેવો છે કે જો ભાઈ હું છે ને વ્યવસ્થિત, ધારો કે આજે હું સ્કૂલમાં હતો તો સ્કૂલમાં બી ટોપર હતો. મારે કેવું હોય, વ્યવસ્થિત છોકરાને ભાઈ રાખું, બીજા બધા મજાક મસ્તી મને મજાક મસ્તી પસંદ નથી. મને લોકો સાયલેન્ટ બોય કે શું કે સાયલેન્ટ બોય.
બરાબર છે, બરાબર છે.
આપણે કદી કોઈ પાસે ખોટી મગજમારી નહીં, કોઈને હરી નહીં કરવાની. સીધો જતો તો બિચારાને જવા દેવાનો, છેડવાનું નહીં કોઈને.
વાહ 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 વાહ, બહુ સારી વાત છે.
હા. અને અત્યારના લોકો શું કરે કે બીજી વસ્તુ મારું એક્ઝામ્પલ કેવું છે કે મને પેલો સામેવાળો કે સામેવાળો માણસ ચોર છે, તો હું એનું એક્સપેક્ટ નહીં કરતો કે ચોર છે. હા, મેં મારી નજરે જોયો તો ચોર, બાકી કોઈને કહે હું કોઈ માણસને માનું નહીં.
હમ, બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું.
હા, કેમ કે અત્યારે દુનિયા કેવી છે, કોઈ રાખે તો ઠીક છે, ના રાખે તો કે પેલો ખરાબ છે.
હમ,
મેં એવું નહીં માનું, મારે તો મારા માટે સારો તો સારો, પછી ભલે એ ગમે તે હોય, પણ મારી પાસે તો ખરાબ નથી ને.
બરાબર, સાચી વાત છે.
હા.
હમ હમ હમ. તમે ક્યાં સમાજમાંથી છો?
નાયક બ્રાહ્મણ, વ્યાસ આવે ને વ્યાસ.
અચ્છા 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 અચ્છા.
આમ તો અસલ અમારો સમાજ છે ઠાકર, અસાઈ વંશ, ઠાકર, ઠાકર કહેવાય ને.
હે એમ. હમ હમ.
હા, અસાઈ વંશ. અમે નાયક છે, નાયક બ્રાહ્મણ.
બરાબર છે, બરાબર છે.
વ્યાસમાં આવે વ્યાસ, નાયક ભોજક વ્યાસ.
હમ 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 હમ. બરાબર છે, બરાબર છે. પછી તમારા ફેમિલીમાં કોણ કોણ?
મમ્મી પપ્પા છે.
બરાબર છે. ભાઈ બેન કેટલા તમે?
ભાઈ છે, એક ભાઈ છે, એ મારથી કંઈક 4 વર્ષ નાનો છે અને બેન છે, 4 કે 5 વર્ષ નાનો છે અને બેન છે, બેનના મેરેજ થઈ ગયા છે.
અચ્છા, એક બેન ને બે ભાઈઓ.
હા હા
બરાબર છે. ભાઈ તમારાથી નાના છે?
હા, ભાઈ નાનો છે મારથી 4 વર્ષ.
બરાબર છે, બરાબર છે. એમને તો કાંઈ થયું નહીં હોય ને સગાઈ લગ્ન?
ના, કશું નહીં.
અચ્છા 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 અચ્છા, બરાબર છે. પછી અમદાવાદમાં મકાન તમારા માલિકીનું જ છે?
હા, પોતાનું મકાન છે.
અચ્છા, એ કેટલા રૂમવાળું છે?
1 BHK.
Tenement છે કે ફ્લેટ છે?
ફ્લેટમાં છે.
અચ્છા અચ્છા, બરાબર છે.
એટલે સાહેબ આ તો ફ્લેટ હમણાં શું છે, એકચ્યુઅલીમાં મજબૂરીમાં રાખ્યો, અમે ટેનામેન્ટ રાખવાના જ છીએ.
અચ્છા અચ્છા અચ્છા, બરાબર.
પણ શું છે કે આ તો હમણાં થોડા ટાઈમ કે રહી લઈએ, કેમ કે હમણાં મકાન વેચ્યું, અમે હમણાં ટેનામેન્ટ વેચીને આવ્યા છીએ અમે.
અચ્છા, સમજાઈ ગયું, સમજાઈ ગયું.
હમણાં ટેનામેન્ટ વેચીને અહીંયા ફ્લેટમાં જોશે, એટલે હવે બીજો જોઈએ, પણ આવું મળતું નહીં અમારા બજેટમાં.
બરાબર છે,
તો બધું 50 લાખ તો 60 લાખ રૂપિયા, એટલે ખોટી લોન ક્યાં કરાવી અત્યારે એમ.
તમારી વાત સાચી છે.
હા.
બરાબર છે. પછી તમે ઘણી ટાઈપના કામ કરો છો, તો તમારે એમની આવક કેટલી થતી છે મંથલી?
જો મંથલી છે ને એકચ્યુઅલીમાં મારે પોતાની સેલરી જોવા જાવ તો સેલરી થઈને મહિને હું 35-40 હજાર કમાઈ લઉં, બરાબર?
અચ્છા.
હા, 35,000 તો કમાઈ જ લઉં. પણ આમાં કેવું હોય સાહેબ કે આપણો સ્વભાવ છે ને પહેલથી ઉદાર છે.
અચ્છા અચ્છા અચ્છા.
જો આજે આપણી પાસે કોઈ કામ કરતા માણસો હોય, અત્યારે આજે મારા હાથ નીચે કમસે કમ 15 ટેમ્પાવાળા કામ કરે છે. કેટલા? 15.
હે હમ હમ
તો હા, 15 ટેમ્પાવાળા. હું એમ કહું ને કે ભાઈ પેલી ગાડી ભરીને અહીંયા સોલા નાખ્યા, તો પેલો સોલા નાખ્યા. પેલાને કહું કે ચાણક્યપુર તો ચાણક્યપુર નાખ્યા. પેલાને કહું કે ઘાટલોડ તો ઘાટલોડ નાખ્યા. આખો અમદાવાદમાં બધા મને કોઈ ખૂણો બાકી નથી.
બરાબર છે. વાહ.
આ બાજુ વાપી, વલસાડ, સુરત કો, નવસારી કો, ભરૂચ કો, અંકલેશ્વર કો, બિલીમોરા કો, કોઈ જગ્યા બાકી નહીં. મુંબઈ, નાસિક, પુના બધે.
એમ. વાહ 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 વાહ.
પછી આ બાજુ ઉત્તર ગુજરાતમાં કહો તમે કડી, કલોલ, મહેસાણા કહો, બરાબર?
બરાબર.
માણસા કહો, ઇટાદરા કહો, કોઈ બી જગ્યા કહો, વિજાપુર કહો,
એમ.
પાટણ, સિદ્ધપુર કહો, છાપી કહો, વડગામ કહો, બધું. રાજસ્થાનમાં ભીલવાડા કહો, ચિત્તોડ કહો, અજમેર કહો, બધું. કોઈ જગ્યા એવી બાકી નહીં કે મને નહીં ઓળખાય.
વાહ, તમારો માલ ત્યાં સુધી જાય છે?
બધી જગ્યાએ.
વાહ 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 વાહ.
બેંગ્લોર, પૂના, ચેન્નઈ, મદ્રાસ બધે.
બરાબર છે, બરાબર છે.
આખા ગુજરાતમાં બધે એમ.
અચ્છા, સમજાઈ ગયું, સમજાઈ ગયું.
હા.
એટલે તમે જે ડિસ્ટ્રીબ્યુટર છો કે તમે માલને પહોંચાડો એ રીતનું છે ને બધું?
હા, હું પોતે બ્રોકર છું. તમે મને માલ લખાવો, હું તમને માલ મોકલી દઉં, બરાબર? તમે લખાવો એ માલ.
જી જી જી.
એમાં પેમેન્ટની જવાબદારી મહિનાની આવે, બરાબર? 15 દિવસની, મહિનાની આવે.
બરાબર છે.
હું મારી રિસ્ક પર તમને માલ મોકલી દઉં, મારો મહિનો થાય એટલે મને પેમેન્ટ મોકલી દેવાનું.
વાહ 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 વાહ, બરાબર છે, બરાબર છે.
હા
સમજાઈ ગયું, સમજાઈ ગયું.
હા, એમાં ખાંડ, ગોળ, શ્રીફળ, નારિયેળ બધું આવી જાય. ખાંડની ગાડીઓ આવે, ગોળ આવે, બરાબર? કરિયાણાની બધી આઈટમ આવી જાય, તેલ બેલ બધું આવી જાય, કશું બાકી નહીં.
હા, કરિયાણું ટોટલિંગ વસ્તુ તમારી આવી જાય.
ટોટલી લસણથી માંડીને, મરચાંથી માંડીને, હળદરથી માંડીને, ધાણાથી માંડીને બધું આવી જાય.
<laughs>
કોઈ બાકી નહીં. કાળા મરી કહો, લવિંગ કહો, તેજપત્તા કહો કે ગમે તે કહો,
વાહ વાહ વાહ, બધી વસ્તુ તમારી પાસેથી મળી જાય.
બધી વસ્તુને. હા, આપણી પાસે મારા પાસે કેટર્સવાળા બી એટલા ગ્રાહક છે, ડેરીવાળા બી એટલા ગ્રાહક છે, ચવાણાવાળા બી એટલા ગ્રાહક છે કે કરિયાણાવાળા બી એટલા ગ્રાહક છે.
બરાબર છે. એ હોલસેલમાં? એમ.
કાલ મારે કંઈ પ્રસંગ હોય ને તો કોઈ બી કેટર્સવાળાને કહી દઉં, મારે કેટર્સવાળાને કે ભાઈ મારા પોતાના લગ્ન છે, તો પેલો ભાડું ના લે, લગ્નનો ખર્ચો ના લે, એવા સંબંધ છે.
હાજી. <laughs> એટલું બધું તમારું નેટવર્ક છે.
અને મેં ઘણા એવી રીતે કામ, હા, મેં ઘણા એવી રીતે કામ કર્યા છે. ધારો કે કોઈ ગરીબ ઘરના હોય, મને કે ભાઈ મારા છોકરાના લગ્ન છે, તો ચિંતા ના કરો, મારો મિત્ર છે કેટર્સવાળો, તમારા બાર એસ્ટિમેટ 80-90 હજાર થતું છે ને, તો એને કહીશ તો અડધામાં કરી દેશે.
વાહ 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 વાહ.
પણ હું એને કહું કે ભાઈ મારા બેન થાય છે, તો પેલો પૈસા 50% પૈસા લે.
વાહ ભાઈ, ખાલી માલ ના લે, મજૂરી નો લે.
અને એમાં કહું કે ભાઈ પૈસા, હા, અને એમાં કહું કે ભાઈ પૈસા પછી આવશે, અત્યારે 30,000 આવશે, બીજા 20,000 મહિના પછી આવશે, તો કે કંઈ વાંધો નહીં મયંકભાઈ, તમે કીધું એટલે પતી ગયું. હવે મને કહેવું પડે.
વાહ વાહ, તમે ટૂંકમાં એટલું રાખતા હો એટલે તમારી સામે એટલું ઈ રાખે.
હા, અને બીજું શું સાહેબ કે જેટલા બી કેટર્સવાળા છે ને એ લોકો મારા પાસેથી માલ લઈ જાય, બરાબર? તો એ લોકો બજારમાં મહિને પૈસા ભરે, દોઢ મહિને બી પૈસા ભરતા હોય, બરાબર? તો હું રાખતો તો મારું તો રાખશે ને, કેમ કે એ લોકોને મારા વગર તો ઉધાર નથી.
વાહ.
એ લોકોને કાલ તેલના ડબ્બા જોઈએ તો તેલ હું અહીંથી મોકલી 20-30 ડબ્બા, તો એમને આગળ ઓર્ડરમાં મીઠાઈ બનશે દેશે.
જી
હું મેદો 100થી મોકલીશ તો મીઠાઈ બનશે, ક્યાંથી બનશે?
જી જી જી. વાહ વાહ વાહ.
હા, એટલે એ લોકો અમને સાચવા જ પડે, કેમ કે તહેવારમાં એ લોકોને તહેવારમાં કામ આવે.
વાહ ભાઈ વાહ, તમારું એટલું.
અત્યારે દશેરા, દિવાળી, અત્યારે આ રક્ષાબંધન, કે હવે એ લોકોને છેક દિવાળી સુધી ફૂલ ગરાગી રહેવાની.
બરાબર છે, બરાબર છે.
હા.
પછી તમારા જે નાના ભાઈ છે એ તમારી સાથે જ છે?
હા, મારી સાથે છે.
બરાબર છે. પછી એ નાના ભાઈ છે એ શું કામ કરે છે?
નાના ભાઈ માર્કેટિંગમાં છે.
અચ્છા, એ પણ માર્કેટિંગમાં છે. અને પછી પપ્પા છે એ નિવૃત્ત છે, કઈ કામ કરે છે?
હા, પપ્પા નિવૃત્ત હતા, પણ પપ્પા હમણાંથી જોબ પર જાય છે.
અચ્છા અચ્છા, બરાબર છે.
હા,
સમજાઈ ગયું, સમજાઈ ગયું. પેલા શું કરતા એ?
પપ્પા મારા મિલમાં હતા આજથી 30 વર્ષ પહેલાં, 20 વર્ષ પહેલાં, 20-25 વર્ષ પહેલાં.
હા હા.
તો મિલ બંધ પડી ગઈ એમની અને અમારા ઘરની પડતી આવી ગઈ. બાકી પપ્પાની મિલ હતી, મોટા બાપાની મિલ હતી, આ બધા મિલમાં એનટીસી મિલમાં આ લોકો આ મિલમાં હતા, મિલની સર્વિસ બાકી આ લોકોની.
હે, બરાબર છે, બરાબર છે.
હા.
એટલે મિલ બંધ થઈ, પોતે નિવૃત્ત થયા અને હવેથી પોતે પાછા જોબમાં લાગી ગયા, કારણ કે
ના ના, મિલ બંધ થઈ ગઈ પછી નોકરી કરતા હતા. પછી મેં બંને ભાઈઓ કમાતા થયા એટલે અમે એમને ઘેર બેસાડ્યા કે ઘરે બેસો તમે, હવે નોકરી નહીં કરવી એમ.
જી. વાહ વાહ વાહ.
પણ પછી ઘરે બેસીને ખાલી ખોટા આમથી આમ જાય એના કરતાં એમના બેન છે ને, અમારા નણંદોઈ છે, એની દુકાન જઈને બેહો તો જે ટાઈમ પાસ થાય, ટાઈમ પાસ તો થાય.
જી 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 જી. હા, બરાબર છે, બરાબર છે.
હા
પોતાનો સમય પાસ થાય એ હિસાબે નોકરીએ જવા.
હા હા. અને બીજું શું કે અત્યારે 73 યર્સ તો પણ આમ ચાલી હરી ફરી શકે એ બહુ મોટી વસ્તુ છે એમ.
જી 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 જી, બરાબર છે.
હા
બહુ સારી વાત છે, બહુ સારી વાત છે. કોઈ વાંધો નહીં ભાઈ, આપણે તમારો ઓડિયો મૂકીએ અને આપણા ઓડિયો દ્વારા તમને કોઈ સારામાં સારું પાત્ર મળી જાય.
હા. અચ્છા.
તમારો મોબાઈલ નંબર બોલો જી.
7600
7600
388
388 142.
142.
રેડી?
હા
ભલે ભલે, કાંઈ વાંધો નહીં. તમારો મને એક ફોટો મોકલી આપજો અને ખાસ કરીને ફ્રોડ કોલથી સાવધાન રહેજો.
હા.
કોઈ ફ્રોડ કોલ આવે, કોઈ પૈસા ટકાની માગણી કરે યુટ્યુબ ઉપરથી કે ભાઈ અહીંયા એક પાત્ર છે, છોકરી છે અને અમારે ત્યાં જોવા આવવું છે, પણ અત્યારે અમને ટિકિટ ભાડું દેવું પડે કારણ કે આ ગરીબ માણસો છે, એવી રીતે વાતચીત કરે તો ક્યાંય કોઈ વાતમાં ભરમાવું નહીં, કોઈને પૈસા ટકા આપવા નહીં કોઈ પણ સંજોગે, બરાબર છે?
અચ્છા. હા. અચ્છા. હા. Okay sir. Okay okay sir, okay.
અને તમે નાયક સમાજ, બ્રાહ્મણ સમાજમાંથી છો, તો તમારે અન્ય સમાજ ચાલશે કે આપણે બ્રાહ્મણ સમાજમાં જ જોઈએ છે?
હા. ચાલે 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 સાહેબ, ચાલે.
અચ્છા, કોઈ બી સમાજ તમારે ચાલશે, બરાબર છે?
કોઈ બી સમાજ, જો મારવાડી હોય તોય ચાલશે, ગુજરાતી હોય તોય ચાલશે, કોઈ બી ચાલશે.
જી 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 જી.
હા સાહેબ.
પછી તમારી એજ થઈ ગઈ છે. હા, બોલો બોલો.
હા બોલો. ના, તમે બોલો સાહેબ.
હાજી, તમારી એજ થઈ ગઈ છે 37 યર્સ. તો હવે કોઈ વિધવા પાત્ર હોય, કોઈ છૂટાછેડા થયેલું પાત્ર હોય, એમની સાથે કાંઈ સંતાન હોય, એવું હોય તો હાલે ખરું?
ચાલે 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 સાહેબ, ચાલે. સાહેબ, સંતાનવાળામાં તો જોવું પડે, કેમ કે સંતાન મોટો હોય તો લોચો થઈ જાય, નાનો હોય માપનું હોય, ધારો કે વર્ષ દોઢ વર્ષ, બરાબર, તો ચાલી જાય.
જી જી, બરાબર છે. કોઈ નાનું સંતાન હોય તો તમને કાંઈ પ્રોબ્લેમ નથી.
નહીં, પ્રોબ્લેમ કોઈ નહીં સાહેબ.
બરાબર છે, બરાબર છે. અને અત્યારે આપણે જે કાંઈ વાતચીત કરી છે એનો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે, બરાબર?
હા હા. અચ્છા.
અને આપણે યુટ્યુબથી ક્યારેય પણ ડિલીટ કરતા નથી આ વિડીયો, બરાબર?
Okay sir, okay.
ભલે, કાંઈ વાંધો નહીં. તમારો મને એક ફોટો મોકલી આપો, આપણે તમારો ઓડિયો મૂકશું.
હા.
અને તમારે કાંઈ બોલવું હોય તો બોલી શકો છો, કાંઈ કહેવું હોય તો મને.
ના ના સાહેબ, મને તો કંઈ નહીં કહું. હું તો તમને ખાલી એટલી વસ્તુ કહેવા માગું છું કે જો આ મને તો છે ને સાદી સિમ્પલ છોકરી, કોઈ બી છોકરી હશે, બરાબર, ગરીબ ઘરની હશે તોય ઠીક છે, પૈસાદાર કે પૈસાદાર તો હું મોહ નથી રાખતો.
જી જી
જો ગરીબ ઘરની છોકરી હશે એમ કહેશે કે ભાઈ મારી પાસે કશું નથી, મેં ખાલી એક જોડી કપડાં છે, બીજું કશું નહીં, તો હું એમ કહીશ કે જો મારે તારા પાસે કશું નથી તો પહેરે કપડે આવીશ ને તો હું તારી જિંદગીમાં બધા રંગ ભરી દઈશ.
જી. વાહ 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 વાહ, બહુ
તારા જીવનમાં જે ખુશીઓ છે ખૂટતી હશે ને બધી ખુશીઓ હું લાવી દઈશ, બરાબર. તને હું કારી મજૂરી કરીશ પણ તારા જે તકલીફ હશે બધી તકલીફ હું દૂર કરી દઈશ.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ,
અને જિંદગી ભર તને આમ કોઈ વસ્તુની કમી નહીં પડે. હા, આજે મારા પાસે તું માગીશ કે મારે આ વસ્તુ જોઈએ, નહીં હોય તો મહેનત કરીશ, મારાથી જેટલી બનશે એટલી તારા માટે કોશિશ કરીશ, પણ તને કદી નારાજ કે નિરાશ નહીં કરું.
વાહ વાહ વાહ. બહુ બહુ સારી વાત છે, બહુ સારી વાત. તમારા સારા શબ્દો છે કે ભાઈ હું કારી મજૂરી કરી લઈશ પણ તને ઓછેપ નહીં આવવા દઉં.
હા, હું તન તોડ મહેનત કરીશ પણ તારા તકલીફ નહીં પડે. તારે ખાલી એટલું જ છે, તારે ઘર સંભાળવાનું, એ મા બાપની સેવા કરવાની. બાકી તારે હું એમ નહીં કહીશ કે તું નોકરી જા કે તું આ કર કે તે કર, તું ઘરે બેસીને આરામ કરીશ તો મને પોસાશે.
હાજી, બરાબર છે.
હા
પણ આવું તો નહીં બને એનું કારણ છે કે તમે એક એવા સારા વ્યક્તિ છો, તમે એમ કહો છો કે મારે કોઈ પણ પ્રકારનું વ્યસન નથી, ઉપરાંત તમારી પાસે ઘણા બધા એવા ટેલેન્ટ છે, તમે એક ડિસ્ટ્રીબ્યુટર પણ છો, ઉપરાંત તમે એટલું ભણેલા પણ છો કે તમે કદાચ ટ્યુશન ક્લાસ રાખીને બાળકો પણ તમે ભણાવી શકો એમ છો.
હા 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 હા. સર હું તમને શું કહું, મેં અહીંયા રાણીપમાં અર્પણ સ્કૂલમાં છોકરા ભણાયા હતા 3 મહિના.
હાજી
પણ ત્યાં કેવું હતું કે આપણે મિડલ કક્ષા, આજથી આ 20 વર્ષ પહેલાંની વાત, 15 વર્ષ પહેલાંની, બરાબર?
જી જી
આપણે મિડલ કક્ષાના માણસ હતા અને આમાં કેવું હતું કે ત્યાં અમારા સાહેબ હતા ને જે આચાર્ય પ્રિન્સિપાલ, ત્યાં બધા સારા સાદા ઘરના સ્કૂલમાં શિક્ષકો ભણાવવા આવે ને, એટલે એમ કે ભાઈ પેલા સર જે આવે છે ને એ ઇસ્ત્રી વગરના કપડાં પહેરીને આવે છે, આવી આમ વ્યવસ્થિત.
જી જી
એટલે પછી આમાં કેવું હતું કે રોજ ઇસ્ત્રીના કપડાં પહેરવાના, મારા મમ્મીથી કપડાં ઇસ્ત્રી થતા નતા, બરાબર? અટેક આવ્યો હતો એટલે બધી કમ્પ્લેન હતી.
જી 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 જી.
આપણે દુઃખમાં જ ઊભા થતા. એટલે પછી મેં કીધું આ રોજ રોજની માથાકૂટ અને એમાં પગાર કેટલો હોય? મહિને પગાર હોય 2500 રૂપિયા, અને એમાં સવારે જવાનું 6:30 7 વાગે જવાનું, 1 વાગે આવવાનું, પ્લસ ટ્યુશનના ક્લાસ, સ્કૂલના છોકરાને ટ્યુશન ના કરી શકાય અને કરે તો લોકો શાયરી ખાતા હતા.
હમ. જી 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 જી.
એટલે પછી મેં 3 મહિના કરીને પછી છોડી દીધી. પછી ક્લાસીસમાં છોકરા ભણાયા. તેમાં મારે કેવું હોય, સોમ બુધ શુક્ર 3 દિવસ જવાનું, તો એક દિવસના મને 150 રૂપિયા મળે.
બરાબર છે. જી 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 જી.
પણ પછી એમાં વધારે ચાલે નહીં, પગાર ઓછો પડે, 150 રૂપિયામાં કંઈ થાય નહીં.
બરાબર છે, બરાબર છે.
એટલે પછી છોડી દીધું. અને બીજું કે સાહેબ, હું તમને ખોટું નથી કહેતો, મારા બ્લોકમાં હું રહું છું ને, તમે બ્લોકમાં કોઈને પૂછી લો કે આ છોકરાની કદી કોઈ પાસે માથાકૂટ, કદી મારે કોઈને પાસે કોઈ દુશ્મની કે કોઈ માથાકૂટ નહીં. તો મને કેવું છે કે લાઈફ જીવીને તો વ્યવસ્થિત લાઈફ જીવવાની, કોઈ મગજમારી દોડ ધંધો કરવાની જીવનમાં.
એમ. વાહ વાહ વાહ, બરાબર છે.
અને હું ગમે ત્યારે ફોરેન જવા માગું છું, મને સારું પાત્ર મળ્યું સાહેબ, વ્યવસ્થિત, બરાબર, ગરીબ ઘરનું, તો મારામાં એવી ટેલેન્ટ છે કે હું મારા પાસે પાસપોર્ટ વાસપોર્ટ બધું રેડી પડ્યું છે.
એમ એમ.
વ્યવસ્થિત છોકરી આવી તો વર્ષ 2 વર્ષ, હું તો વર્ષ તો નહીં કહું તમને, 2-3 વર્ષમાં જતો રહીશ ફોરેન ગમે તેમ.
બરાબર છે. વાહ વાહ વાહ, બરાબર. એક તમારી તમન્ના છે કે તમારે ફોરેન ટ્રીપ કરવી છે, બરાબર છે?
હા, અરે મારા મામાની દીકરી, ફઈની દીકરી, મોટા પપ્પાની દીકરી બધા કેનેડા છે, બધા ફોરેન છે.
અચ્છા, ત્યાં જ છે, બરાબર, વિદેશ છે બધા.
હા, બધા ત્યાં છે. એટલે હું કોઈના એહસાન પર નહીં, પણ હું મારા બેઝ પર જવા માગું છું. પણ શું છે, મને એક આ વસ્તુની કમી છે અને મારો વિચાર કેવો છે કે મારું જે અહીંથી મેરેજ કરીને જાઉં તો મારો જે બેબી આવે ને, એનો બોન્ડ ત્યાં ફોરેનમાં થાય ને, તો મારો તો જિંદગી દુઃખમાં ગઈ છે, પણ એની જિંદગી દુઃખમાં ના જાય.
વાહ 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 વાહ, બરાબર છે, બરાબર છે.
મેં બહુ તકલીફ વેઠી છે, મારા બાપે વેઠી છે, તો મારા જે આવનારો છોકરો છે એના બિચારાને તકલીફ ના પડે.
વાહ ભાઈ વાહ, બહુ સારી વાત છે, બહુ સારી વાત છે.
હા,
ના ના, કાંઈ વાંધો નહીં, તમારા બહુ સારા વિચારો છે અને આપણે ઓડિયો મૂકીએ અને તમને સારામાં સારું પાત્ર મળી જાય આપણી ચેનલ દ્વારા, અને આ ઓડિયો વધારે વધારે વ્યક્તિ સુધી પહોંચશે અને તમારા લાયક ક્યાંય પાત્ર હશે તો તમારો ડાયરેક્ટ કોન્ટેક્ટ થશે, બરાબર?
ઓકે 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 સાહેબ, હું તમને ફોટો મોકલી દઉં આ નંબર પર?
ભલે ભલે, કોઈ ઓકે, આ નંબર પર મને ફોટો મોકલી આપો.
હા, અને સાહેબ તમે અત્યારે યુટ્યુબ પર મૂકશો તો મને જોવા મળશે એ?
યુટ્યુબમાં થોડોક સમય લાગશે કારણ કે અત્યારે વેઇટિંગ બહુ છે મારી પાસે, પણ જેટલું વહેલું થાય એટલું હું કોશિશ કરીશ અને જ્યારે મોકલીશ એટલે હું તમને લિંક મોકલતો રહીશ, અથવા અમે જે કાંઈ વિડીયો મૂકશું એની લિંક તમને મળતી રહેશે તમારા વોટ્સએપમાં.
અચ્છા. ઓકે સાહેબ, તો સાહેબ હું તમારો શું નામમાં એડ કરું નંબર આપણો?
મારું નામ હિતેશ ધામેચા.
હિતેશભાઈ?
હા જી,
હિતેશભાઈ?
હિતેશ ધામેચા.
હિતેશ ધામેચા. ઓકે ઓકે સાહેબ, ઓકે. હા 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 સાહેબ, કરી દઉં.
જી જી જી, ઓકે ઓકે ઓકે, હા જી.
હા હા.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.